સુરણ એક એવી વસ્તુ છે કે જેનું નામ સાંભળતા જ ઘરમાં નાનાથી લઈને મોટા બધા જ મોઢા બગાડશે, કેમ કે કોઈને એનો ટેસ્ટ પસંદ જ નથી હોતો. તો ફ્રેન્ડ્સ, આજે આપણે એ સુરણનું એટલું ટેસ્ટી અને અલગ રીતે એટલું સરસ શાક બનાવીશું કે તમે એક વખત બનાવશો ને એટલે તમને બીજી વખત પણ બનાવવાનું મન ચોક્કસથી થશે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં અહીંયા અઢીસો સુરણ લીધેલું છે અને એને મેં છાલ કાઢી અને બરાબર સાફ કરી લીધેલું છે અને હવે આપણે એને બાફવાનું છે. તો હું અહીંયા ઝીણા ઝીણા ટુકડા કરીને બાફીશ એટલે વહેલું બફાઈ જાય. તમે ઈચ્છો તો તમે મોટા ટુકડા કરીને પણ બાફી શકો છો. અને સુરણ સમારતા ઘણી વખત હાથમાં ઇચિંગ એટલે ખંજવાળ આવે છે, જો એવું ન થાય એના માટે હાથમાં તેલ યા તો ઘી લગાવીને તમે સુધારશો ને એટલે તમને હાથમાં ખંજવાળ પણ નહીં આવે. તો હવે સુરણ બફાઈને ત્યાં સુધીમાં આપણે એક પેસ્ટ બનાવી લેશું. તો મેં ખાંડણીમાં દસથી પંદર લસણની કળી અને ત્રણ તીખી મરચી, જે એકદમ તીખા મરચાં આવે છે ને એ ત્રણ મરચાં અને એક ઇંચ આદુનો ટુકડો છે એને ખાંડી લેશું. હવે આપણે સુરણ પણ બફાઈ ગયું છે, એનું પાણી કાઢી અને આપણે એકદમ પાણી નિતારી લેવાનું છે, જેથી આપણે એમાં મસાલા કરીએ તો એ બધા મસાલા અને લોટની જરૂર ઓછી પડે. અને એને આવી રીતે ચમચીથી તમે પ્રેસ કરશો એટલે જો સરસ બફાઈ ગયું હશે ને એટલે એકદમ સરસ રીતે મેશ થઈ જશે. બસ એમાં ગુટલી ન રહે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો હવે આપણે જે આદુ મરચાં લસણની પેસ્ટ કરીને તેમાંથી અડધી પેસ્ટ આપણે અહીં નાખીશું અને અડધી વાટકી જેટલી આપણે કોથમીર નાખીશું. અને મસાલામાં મેં એક મોટી ચમચી ધાણા જીરું પાવડર લીધેલું છે. આવા મસાલાનું શાક જ્યારે પણ બનાવો ને ત્યારે ધાણા ભાજીનું પ્રમાણ અને ધાણા જીરુંનું પ્રમાણ વધારે હશે ને તો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને અડધી નાની ચમચી હળદર, એક ચમચી કાશ્મીરી લાલ મરચું મેં લીધેલું છે, કેમ કે આપણે તીખા મરચાં લીધેલા છે એટલે બેલેન્સ કરવા મેં કાશ્મીરી લાલ મરચું લીધેલું છે. અને થોડો ગરમ મસાલો અને નિમક સ્વાદ પ્રમાણે, પણ મેં અહીંયા એક ચમચીથી થોડું વધારે લીધેલું છે, કેમ કે સુરણનો પોતાનો કોઈ ટેસ્ટ નથી હોતો. તમે જેમ મસાલા નાખશો એમ એનો ટેસ્ટ છે એકદમ એનહેન્સ થઈ જશે. અને અડધી ચમચી આમચૂર પાવડર અને અડધી ચમચી મેં ચાટ મસાલો લીધેલો છે. અને તમે આમચૂરની પાવડરની જગ્યાએ લીંબુનો રસ પણ યુઝ કરી શકો છો અને તમને પસંદ હોય તો તમે અહીંયા ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. અને એક ચમચો ચણાનો લોટ નાખી અને આપણે આવી રીતે એનો લોટ બાંધી લીધો છે. તમારે પાણી નાખવાની બિલકુલ જરૂર નહીં પડે. અને મેં પાછો બીજો અડધો ચમચો પણ લોટ નાખેલો હતો. તો હવે આપણે તેલવાળા આવી રીતે હાથ કરીશું અને એની નાની નાની આપણે ગોળી વાળી લેવાની છે. ફ્રેન્ડ્સ, એક વખત આ રીતે શાક ચોક્કસથી બનાવજો. એક તો કોઈને ખબર પણ નહીં પડે કે તમે સુરણનું શાક બનાવ્યું છે અને ટેસ્ટી એટલું બનશે કે તમે ખાતા નહીં ધરાવો. અને એક વખત બનાવશો ને એટલે બીજી વખત તમને ચોક્કસથી બનાવવાનું મન થશે. તો હવે આપણે ગોળીને આપણે તળવાની નથી પણ બાફી લેશું. તો મેં પાણી ગરમ કરવા મૂક્યું છે. પાણી થોડું ગરમ થાય એટલે એમાં એક ચમચી નિમક અને અડધી ચમચીથી થોડું વધારે એટલી આપણે હિંગ નાખીશું અને બે ચમચી જેટલું તેલ નાખીશું, જેથી આપણે આ ગોળી બાફવા નાખીએ ત્યારે ગોળી એકબીજા સાથે ચીપકે નહીં. અને આપણી બધી ગોળી છે એમાં આપણે બાફી લઈશું. અને આટલી ગોળી મેં બાકી રાખી છે.
એને તળી અને તમે એમ જ ખાશો ને તો પણ ખૂબ જ સરસ લાગશે ગ્રીન ચટણી સાથે. અને જુઓ, આ ગોળી આપણી બફાવા આવી છે. જ્યારે બફાશે ને ત્યારે ઉપર તળવા મળશે. અને જો સાઇઝ પણ કેટલી મોટી થઈ ગઈ છે. તો હવે આ ગોળીને આપણે ગાળી લઈશું. પાણી એનું જે છે ને નિતારી અને એનું પાણી આપણે આગળ ઉપયોગ કરવાનો છે, એટલે એને ફેંકી નથી દેવાનું. હવે આપણે શાકની વઘારની તૈયારી કરીએ. તો મેં બે મોટી સાઇઝના ટમેટાં અને બે મોટી સાઇઝની ડુંગળી જેને ઝીણી કટ કરી અને મિક્સી જારમાં લીધેલી છે અને એમાં થોડી કોથમીર નાખેલી છે. કોથમીર નાખવી ટોટલી ઓપ્શનલ છે, પણ નાખશું ને તો એનો શાકમાં એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો આપણી પેસ્ટ થઈ ગઈ છે ને, તો આપણે બે મોટા ચમચા તેલ ગરમ કરવા મૂકીશું. ને તેલ ગરમ થાય ને એટલે પહેલાં આપણે જે ગોળી રાખેલી છે ને એ બધી આપણે એમાં તળી લેશું. આ ગોટી તળીને તમે લીલી ચટણી યા તો સોસ સાથે ખાશો ને તો પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. અને તમે આ શાકમાં તળીને પણ ગોટી લઈ શકો છો, આપણે જે ઊંધિયાની ગોળી બનાવીએ ને એવી રીતે, પણ હું અહીંયા બાફીને લઈશ. તો ગોળી એવી રીતે લાલ થાય ને ત્યાં સુધી એ તળી અને એને આપણે સાઈડમાં લઈ લેશું. અને હવે આપણે શાકનો વઘાર કરીએ. તો તેલ તો ગરમ છે જ, તો એમાં એક ચમચી રાઈ નાખીશું, એક લાલ મરચું, બે તમાલપત્ર અને થોડા મીઠા લીમડાના પાન નાખ્યા છે, એક એલચી અને બે લવિંગ અને ત્રણ તીખા આખા તીખા મેં નાખ્યા છે. અને આદુ મરચાંની પેસ્ટ જે આપણે અડધી ગોટીમાં નાખીએ અને અડધી બચી હતી બધી આપણે આમાં એડ કરી દઈશું અને એને થોડી વાર માટે સાંતળી લઈશું. અને પછી આપણે જે પેસ્ટ બનાવેલી હતી ને એ પેસ્ટ બધી આપણે એમાં એડ કરી દઈશું. મેં અહીંયા વઘારમાં હિંગ નથી નાખી, કેમ કે આપણે જે ગોળીનું પાણી આપણે નાખીશું ને એમાં પણ હિંગ છે, એટલે હિંગનો ફ્લેવર એમાં ખૂબ જ સરસ રીતે આવી જશે, એટલે મેં અત્યારે વઘારમાં હિંગ નથી નાખી. અને આપણે મિક્સી જારમાં થોડું પાણી લઈ અને બધી જ પેસ્ટ એમાં એડ કરી દઈશું અને એને થોડી ચડવા દઈશું. હવે આ બધું બરાબર મિક્સ થઈ ગયું છે ને, તો આપણે અહીંયા સ્વાદ પ્રમાણે નિમક, અડધી નાની ચમચી હળદર અને એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દઈશું અને આપણે થોડીવાર માટે આ ગ્રેવીને કૂક કરી લેશું. થોડું ચડે પછી મેં અહીંયા બે ચમચી કાશ્મીરી લાલ મરચું લીધેલું છે, કેમ કે આપણે તીખા મરચાં નાખેલા છે, આદુ મરચાંની પેસ્ટ નાખેલી છે, એમાં તીખા મરચાં છે, તો શાક વધારે તીખું ન થઈ જાય એટલે મેં કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે. તમે જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે ઓછું વધુ કરી શકો છો. અને હવે ઢાંકી અને આપણે ગ્રેવીમાંથી તેલ છૂટું પડે ને ત્યાં સુધી ચડવા દઈશું. તો જુઓ, બેથી ત્રણ મિનિટમાં જ આ ગ્રેવીમાંથી એકદમ સરસ રીતે તેલ છૂટું પડી ગયું છે ને પાણીનો ભાગ પણ નથી રહ્યો ને એકદમ થીક આપણી ગ્રેવી બની ગઈ છે. તો આપણે ગોળીને નિતારીને જે પાણી ના રાખ્યું હતું ને એ બધું જ પાણી આપણે આમાં એડ કરી દઈશું. અને હું અત્યારે જે થોડો ગરમ મસાલો અને થોડી કોથમીર નાખી દઈશ, જેથી આ ગ્રેવી ઉકળે ને એમાં ગરમ મસાલાનો અને કોથમીરનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. આ સમયે તમે લીંબુ અને ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. અને હવે પાછું ઢાંકી અને આપણે ગ્રેવીને ઉકળવા દેવાની છે. તો જુઓ, હવે આપણી ગ્રેવી પણ એકદમ સરસ રીતે ઉકળી ગઈ છે અને મસાલા પણ એકદમ સરસ રીતે ચડી ગયા છે.
તો હવે આપણે જે ગોળી બનાવીને રાખેલી છે ને બાફીને, એ બધી જ ગોળી આપણે એમાં એડ કરી દઈશું. અહીં જો તમને રસો વધારે પસંદ હોય તો તમે વધારાનું પાણી પણ ઉપયોગમાં લઈ શકો છો. અને હવે બધું બરાબર મિક્સ કરી દઈશું. તો જુઓ, આપણી આ ગ્રેવી એકદમ સરસ રીતે બની છે અને આપણી આ ગોળી છે એ પણ બફાયા પછી એકદમ ફૂલી અને સરસ થઈ ગઈ છે. એકદમ સોફ્ટ આપણી આ ગોળી બનીને તૈયાર થઈ છે. તો હવે એને આપણે બે મિનિટ માટે ખાલી ઉકાળી લેશું, જેથી ગોટીમાં આ બધા જ મસાલા છે એ પ્રોપર ચડી જાય. તો હવે જુઓ, આપણું આ શાક એકદમ સરસ રીતે બની ગયું છે અને સાઈડમાં આ તળેલી ગોટી પણ આપણી તૈયાર છે. તો હવે આપણું આ શાક સર્વ કરવા માટે તૈયાર છે. તો ઉપરથી કોથમીર નાખીને આપણે એને સર્વ કરી દઈશું. તો છે ને કોઈને ખબર પણ ના પડે અને મસાલાથી ભરપૂર, ટેસ્ટમાં એટલું સરસ કે એક વખત બનાવશો તો બીજી વખત પણ બનાવવાનું મન થશે એવું આ સુરણના શાકની રેસીપી જો તમને થોડી પણ પસંદ આવી હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી બાય.